જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો કેમ છે બધાને? આશા કરું છું કે બધીને મજા હશે. તો આજે જો હું રસોઈ હજી બનાવી રહી છું. જો આ ભાત મૂક્યો છે, પછી આમાં સોયાબીન પલાળ્યા છે ને બા છે ને એ પણ મને બકાલું સુધારી દઈશ કે લાવ, અત્યારે મોડું થઈ ગયું છે તો બકાલું સુધારી દઉં. તો બા જો બકાલું સુધારી રહ્યા છે. જેનિસભાઈની પાછી તબિયત ખરાબ થઈ ગઈ છે, શરદી, ઉધરસ, તાવ ને એટલા માટે જેનિસભાઈના પપ્પા એને દવાખાને લઈને ગયા છે. તો આપણે જેનિસભાઈ આવે તો ખબર પડે કે ડૉક્ટરે શું કીધું. તો હું એની વાટ જોઉં છું જેનિસભાઈની, ક્યારે જેનિસભાઈ આવે. તો જેનિસભાઈ આવી ગયા છે દવાખાનેથી. તો હાલો હવે એને પૂછીએ કે ડૉક્ટરે શું કીધું. જેનિસભાઈ, શું કીધું?
કફ થઈ ગયો કફ.
શું કીધું ડૉક્ટરે જેનું?
શરદી થઈ. આ કેમ દવાની વાત આવે?
દવાની વાસ આવે, પોતું માર્યું એટલે. જેનો શું કીધું ડૉક્ટરે?
વેફર નહીં ખાવાની, હું ખાવાનું નહીં? વેફર નહીં ખાવાની,
ઇન્જેક્શન ઇન્જેક્શન
સફરજન સફરજન.
સફરજન નહીં ખાવાનું ના પડી.
શું કીધું ખાવાનું જેનું?
સફરજન ટાઢું પડે, કફ થાય. દાળ ભાત ખાવાના, ખીચડી
તો ખાવું હું?
પછી પછી તો દવા તું ન લાવ્યો?
ખાવાની,
દવા ન દીધી? શું કીધું?
પીવાની છે, એ જ દવા પાવાની છે.
એવું છે?
હા
બાપા લે, તો દવા પીવાની છે ને?
હા.
નહીં બાપા, કેમ બાપા? દવા તો પીવી પડે જેનું ભાઈ.
દવા તો ના કંટાળો આવી જાય કા જીનુભાઈ?
એમાં શું છે, પૈસા છે? હા.
તને આપ્યા દીકુ.
જેનું ભાઈ મોઢું કેવું થઈ ગયું, જસ મજા નથી તો.
આવી ફિનાઇલ કેવી વાસ આવે?
તો જો હવે આવતા હવે જેનિસભાઈનું તોફાન ચાલુ થઈ ગયું છે. જેનિસભાઈને જો મોબાઈલમાં જોવું તો એને પપ્પાનો મગજ ખાય. જો જેનુભાઈ, જો જેનું હામું જો તો જો જેનુભાઈનું રડવાનું ચાલુ થઈ ગયું છે.
ફોનમાં જોવાય નહીં.
આવતા હવે
બાના ફોનમાં કરી દો એને, બાના ફોનમાં કરી દો, જાઓ.
આવતા હવે જેનુભાઈનું રડવાનું ચાલુ થઈ ગયું છે. જો
બાના ફોનમાં કરી દો.
જો
નકર સફરજન સુધાર દે ખાય.
હા, કરી દો, કરી દો. એટલે ના પાડું તો સફરજન સુધાર દે.
તને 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 તને.
આને ના પાડી.
જેનુભાઈ જો મોબાઈલ હાટું રડે છે. તો હાલો જેનુભાઈ આવી ગયા છે તો એને કંઈક કંઈક ભૂખ લાગી છે તો કંઈક ખવડાવી દો. તો હાલો, અમારો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જય માતાજી, આવજો.